તો કચ્છનો Ranotsav પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, ત્યારે દર વર્ષે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી આ રણોત્સવ ચાલે છે. કચ્છનું રણ તેના સફેદ મીઠાની રેતી માટે ખૂબ જ જાણીતું છે. દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે સફેદ રણ જોવા માટે. 30,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલું છે આ રણ.
કાલ રાતની જે અહીંયા લાઇટિંગનો શો હતો ને, એ બહુ શાનદાર, જબરદસ્ત, one of the thrilling experience. और यहाँ પૂરો આખો સ્ટે જે છે એનો બહુ જ સારું. અમારા અહીંયા રણમાં અમે હટમાં રોકાયેલા હતા અને બહુ સારી જમવાની અને હાટ બજારમાં બહુ સારી અમારે ખરીદી કરી શકાય. અને આ બધું જે રણ જોઈને તો એવું થાય છે કે આ બીજી દુનિયામાં આવી ગયા છે અમે.
રણમાં મને બહુ સારું લાગ્યું, બધું બહુ ચેન્જ થયું છે, નવું નવું સારું લાગ્યું બધું જોવાનું. રણોત્સવ સારું લાગ્યું, રાતના પ્રોગ્રામ થાય તે બી કલ્ચર પ્રોગ્રામ બી બહુ સારો છે, બહુ ગમ્યું.
આ વ્હાઇટ રણના કારણે જૂનું જે કલ્ચર અમારું હતું એ બધું ભૂસાઈ ગયો હતો, એ પાછું જીવત થયો છે. જેવી રીતે ઊંટ ઉપર બેસવું, કેમલ ઉપર બેસવું અને જે આપણે કલાકારો છે, કચ્છી ગાય છે, એ બધા માટકા દંબુરાવાળા, એ બધું કલ્ચર મેન્ટેન થયું છે. આ બધું વ્હાઇટ રણના કારણે થયું છે. વ્હાઇટ રણ તો પહેલાં પણ હતો, પણ અત્યારે 2005થી જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે આને પ્રખ્યાત કર્યો અને આખી દુનિયામાં આજે પ્રસિદ્ધ પ્રખ્યાત થયો છે. અમિતાભ બચ્ચનને પણ લાયા, એને પણ Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા એવી એડો થઈ અને આંતરરાષ્ટ્રીય લેવલે, રાષ્ટ્રીય લેવલે G20 જેવી સમિટો આ રણમાં થઈ, એટલે વ્હાઇટ રણને ખૂબ પ્રખ્યાતિ મળી. અમારો ખૂબ વિકાસ થઈ રહ્યો છે.
ધોરડોનું સફેદ રણ આજે દેશ વિદેશમાં પ્રખ્યાતિ મેળવી ચૂક્યું છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરડોના સફેદ રણમાં રણોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને છેલ્લા 2 મહિનામાં લાખો પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત લીધી છે અને આ સફેદ રણનો અદ્ભુત નજારો જોવા પ્રવાસીઓ ભારત જ નહીં પરંતુ વિદેશથી પણ પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી હાલ સફેદ રણ આજે સોળે કલાએ ખીલી ઉઠ્યું છે અને એટલું જ નહીં, પ્રવાસીઓ માટે આ સફેદ રણ આકર્ષણનું કેન્દ્ર બની ચૂક્યું છે અને આ સફેદ રણને નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. કેમેરામેન મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Dhordo, Kutch.